ભાયુ વિનાનું નો ભળે, એનો દેખાય પ્રસંગ દુબળો જેમ ઉડે કાળા કાગડા. ઝાઝા હગા હોય જગતમાં પણ આપણા આપણા ભાઈ આપણા આપણા. એટલે બાપુએ કીધું, કાંતિભાઈ કીધું કે આપણે હવે સંગઠનની જરૂર છે. ઘણા બધા.
પાછું પડી ગયું. પાછું બીજી વખત અમે તૈયાર કર્યું, પાછું વરસાદ આવ્યો અને ગારો થઈ ગયો. એટલે અમારો અમારી બધા માટે સ્ટેજ પણ એવડું બનાવ્યું હતું કે નાનો નાનો માણસ થઈ છે ને આમાં સ્ટેજની અંદર આવરી ગયા હતા. પણ ભગવાને અમને સાથ ના આપ્યો. એ બદલ હું ફાટસર ગામ તરફથી, હાલાર મોટીનાથ તરફથી આપ સૌની ક્ષમા માંગુ છું કે અમે આમાં બહુ જ ટૂંકું આયોજન કરેલ છે અને બહુ તાત્કાલિકમાં કરેલું છે. એટલે કદાચ કોઈને આની અંદર જગ્યા સ્થાન ન મળે તો આપ સૌ અમને દરગુજર કરજો. અને હું તમારી પાછી ફરી ફરીને માફી માંગુ છું કે અમે બરાબર હાચવી નથી શક્યા તમને, પણ છતાંય આ ફાટસર ગામનો પ્રોગ્રામ છે, એમ હાલાર સમાજનો પ્રોગ્રામ છે, એ પ્રોગ્રામ તમારો છે. વ્યવસ્થા જાળવવી, જે કંઈ કરવું એ બધું આપણે જ કરવાનું છે. અને એ માની અને અહીંયાની જે વ્યવસ્થા છે એની અંદર આપ લોકો સહકાર આપશો એવું મારું ફાટસર ગામ તરફથી તમને.
આવ્યો છે અનમોલ રે, ના ચૂકો આ સોનેરી અવસર, આવ્યો છે અનમોલ રે. આવો સૌ નિર્માણ કરીએ વિશ્વકર્મા ધામ રે, વિશ્વકર્મા ધામ રે, વિશ્વકર્મા ધામ રે, વિશ્વકર્મા ધામ રે. મારું વતન.
વાહ મારું વતન! જોરદાર તાલીઓથી વધાવીએ મારા વતનને.
અત્રે ઉપસ્થિત મહાનુભાવોને વિનંતી છે કે દીપ પ્રાગટ્ય બાદ ફરીથી મંચ ઉપર આપનું સ્થાન ગ્રહણ કરશો. મીનાબેન અશોકભાઈ રાઠોડ, પ્રમુખ શ્રી વરસરા સમાજ મહિલા મંડળ. ત્યારબાદ જીતુભાઈ સોલંકી, અમરોલી, અગ્રણી શ્રી કિરીટભાઈ રામાણી, કાંદીવલી સમાજ ઉપપ્રમુખ શ્રી કિરણભાઈ મારુ, ઉપપ્રમુખ શ્રી વરાછા સમાજ. આપ સૌની ઉપસ્થિતિની નોંધ લઈ હાલાર વિભાગ મોટીનાથ તરફથી આપ સૌને આવકારીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ.
ગુજરાતની number one online TV Gujarati channel subscribe, like, share કરો.